અમદાવાદ શહેરના જોધપુર વિસ્તારમાં જનતાએ દારૂ રેડ પાડી હોવાની વાત સામે આવી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આવાસના મકાનમાં દારૂ મળે છે અને લોકો દારૂ પીવે છે અને વિસ્તારમાં ટંટો ઊભો કરે છે. ત્યારે સ્થાનિકોએ ભેગા મળીને જનતા રેડ કરી હતી, તો પોલીસે જનતા રેડ થઈ ન હોવાનો દાવો કર્યો છે. શું ખરેખર આવાસના મકાનોમાં દારૂ મળે છે? અને જો મળે છે દારૂ, તો તે પોલીસ સ્ટેશનના વિસ્તારના પીઆઈ સાહેબને કેમ ખબર નથી? અને જો ખબર છે તો શું રૂપિયા લઈને બુટલેગરને છાવરવામાં આવે છે? આવાસ યોજનાના મકાનમાં દારૂના વેચાણના આક્ષેપ સાથે જનતા રેડ કરવાની વાત છે. કેટલાક બ્લોક આગળથી દારૂની થેલી મળ્યાનો દાવો સ્થાનિકો કરી રહ્યા છે. તો આ સમગ્ર ઘટનામાં સ્થાનિકોની સાથે કોર્પોરેટર પણ પહોંચ્યા હતા. કોર્પોરેટર પ્રવીણા પટેલે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો અને પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસે તપાસ કરતા દારૂ ન મળ્યા હોવાનો દાવો પોલીસનો છે. પોલીસનું કહેવું છે કે આક્ષેપ કરનાર લોકોની હાજરીમાં તપાસ કરી છે. ગોપાલ આવાસના મકાનમાં તપાસ કરાઈ હોવાનો પોલીસનો દાવો છે.
Bureau report, Khabar Gujarat live.